ફરાળી ઢોકળા બનાવવા માટે એક કપ મોરૈયાને મિક્સરમાં દળી કકરો લોટ તૈયાર કરી મિક્સિંગ બાઉલમાં કાઢી લેવો. તેમાં તમે વન ફોર્થ કપ દળેલા સાબુદાણા પણ ઉમેરી શકો છો. એક કપ ખાટી છાશ ઉમેરી મિક્સ કરી મધ્યમ ઘટ ખીરું તૈયાર કરી ઢાંકીને ચારથી પાંચ કલાક માટે ગરમ જગ્યાએ મૂકી રાખીશું, જેથી ખીરું થોડું અથાઈ જશે. પાંચ કલાક પછી તેમાં એક ચમચી આદુ મરચાંની પેસ્ટ અને સ્વાદ પ્રમાણે સિંધવ મીઠું ઉમેરી મિક્સ કરીશું. ઢોકળાને સોફ્ટ બનાવવા માટે એક ચમચી શીંગ તેલ ઉમેરી તેને એક જ દિશામાં સરખું ફેંટી લઈશું. ફરાળી ઢોકળા છે એટલે તેમાં ઈનો કે સોડાનો ઉપયોગ નહીં કરીએ. ગ્રીસ કરેલી ઢોકળિયાની પ્લેટમાં ખીરું કાઢી તે જ આંચ પર તેને દસથી બાર મિનિટ માટે સ્ટીમ કરીશું. ઢોકળા ઉપર ચપ્પુ લગાવી જોવું, જો તે સાફ બહાર આવે તો ઢોકળાને બહાર કાઢી પાંચ મિનિટ માટે ઠંડા કરી ચોરસ પીસ કરીશું. તડકા પેનમાં એક ટેબલ સ્પૂન તેલ ગરમ કરી તેમાં જીરું અને મીઠો લીમડો ઉમેરી તૈયાર કરેલા વઘારને ઢોકળા ઉપર રેડી ગરમા ગરમ મોરૈયાના ઢોકળાને ફરાળી ચટણી સાથે સર્વ કરીશું.